પાનોલી પોલીસ મથક વિસ્તારમાંથી થોડા દિવસ અગાઉ થયેલ આઈશર ટેમ્પો ચોરી બનાવમાં પોલીસે ગણતરીના દિવસોમાં ત્રણેય આરોપીને ઝડપી પાડી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, જયકુમાર ધીરજલાલ કણસરાગર ટી સ્ટોલ ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. જેઓએ પોતાની માલિકીના આઈશર ટેમ્પો હરીશ અંસારી નામના ઈસમને ભાડેથી ચલાવવા માટે આપેલ હતો. તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ તેમના ડ્રાઈવર સકાટા ચોકડી પાસે રોડની સાઈડમાં ટેમ્પો ઊભે રાખ્યો હતો. તારીખ અઢારના રોજ સવારે ફેરો મારવા જવાનું હોવાથી ડ્રાઈવર પોતાના ઘર પાસે ટેમ્પો જોતા મળી આવેલ ન હતું. ટેમ્પોમાં લાગેલ જીપીએસ સિસ્ટમ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના પોણા ત્રણ કલાકે બંધ થઈ ગઈ હોવાનું બતાવ્યું હતું. ડ્રાઈવરે આઈસર માલિકને જાણ કરતા તેઓએ આજુબાજુના વિસ્તારમાં ચેક કરતા ટેમ્પો મળી આવેલ ન હોવાથી પાનોલી પોલીસ મથકે જીજે સોળ ડબલ્યુ સાડત્રીસ એકવીસ નંબરના આઈસર આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા સાત લાખની ચોરી અંગેની ફરિયાદ દાખલ કરાવી હતી. ફરિયાદના અનુસંધાને પાનોલી પોલીસે તપાસ કરતા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા મળેલ માહિતીના આધારે પોલીસે નૌશાદ અહેમદ, નાવીદ અહેમદ સિદ્દીક, મોહમ્મદ સદાકત હુસેન ઇસ્માઇલ અંસારી, બંને રહેવાસી ખરોડ, તેમજ દિલખુશરાજ મોહમ્મદ સાદિક અંસારી, રહેવાસી કાપોદ્રા નાઓને ઝડપી પાડી આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદાકીય તપાસ હાથ ધરી હતી.